આપ જોઈ રહ્યા છો R Gujarat news, Kamrej Surat. Kamrej તાલુકામાં પાલી ગામ ખાતે પંચાયત ભવન નજીક તલાટીની હાજરીમાં બિસ્લરી વોટર પ્લાન્ટ અને વિવાદિત જમીન મુદ્દે મારામારીનો એક બનાવ બન્યો હતો. આ જમીનનો મુદ્દો જૂનો છે એવું લાગી રહ્યું છે. આ ઘર્ષણનો બનાવ સીસીટીવીમાં કેમેરામાં કેદ થયા હતા અને આજે તમામ ટોળું એટલે કે ગામના આગેવાનો તેમજ સાથે માતાઓ બહેનો બધા મળીને કામરેજ પોલીસ સ્ટેશનની અંદર ધસી આવ્યું હતું અને ત્યાં એક અરજી આપવામાં આવી હતી. તો હવે જોવાનું રહેશે આગળની કાર્યવાહી શું થાય છે. તો આવો સાંભળીએ ગામના વડીલો પાસે આ વિશેની તમામ માહિતી અને એમની રજૂઆત.
વત્સલ સુરેન્દ્રસિંહ દેસાઈ, પાલી. આ ગામની વર્ષોથી ગામની જમીનની મેટર ચાલે છે. એ અંદર સંદર્ભે ગામનો કોર્ટ કોર્ટ કોર્ટમાં હાઈકોર્ટની અંદર એનો કેસ ચાલે છે ઓલરેડી અત્યારે. તો બી આ લોકોએ અસામાજિક તત્વો છે ને તે ઘર્ષણ ઊભું કરીને ગામમાં થોડા થોડા ટાઈમે મગજમારી ચાલ્યા જ કરી છે. તે સંદર્ભે છે ને એ લોકોએ એક ગામના બિસ્લેરી પ્લાનનો આરોનો મેટર હતી, તેના માટે ચાર પાંચ સભ્યને મળવા માટે બોલાવ્યા અને અંદાજિત અચાનક અમને કંઈ જાણ નહીં હતી ને એ લોકોએ ઓચિંતા હુમલો કરીને જાનથી મારી નાખવાની કોશિશ ટ્રાય કરી છે આ લોકોએ. ત્રણ વાગે બનાવ બન્યો છે. એરવા એ ચાર જ માણસ હતા, એ લોકો દોઢસો માણસ હતા અને અમારા ચારે ચાર માણસને વાગ્યું છે. એ લોકો અત્યારે હોસ્પિટલ બારડોલી ગ્રીન એપલ હોસ્પિટલની અંદર એડમિટ છે. સ્કેન બી કરાવ્યું છે, રિપોર્ટ કરાવ્યા છે, રિપોર્ટમાં આવ્યું છે કે એ લોકોને વાગેલું છે વધારે પડતું. કામરેજ પોલીસ સ્ટેશન અમે કાલે ત્રણ વાગ્યાના અહીંયા અરજી માટે આવ્યા છે એફઆરઆઈ ફાડવા માટે. આગળ અહીંથી આગળ પોસ્ટમાં બી જઈ શકશું, એસપી, પીએસઆઈ, ડીએસપી કોઈ બી પાસે જઈ શકશું અમે. કરનારા હળપતિ સમાજ અને આહિર સમાજના લોકો હતા, રબારી સમાજ.
અને હળપતિ સમાજને પણ સ્પેશિયલ ઉશ્કેરવામાં આવેલા છે.
આ જમીન માટે અમે મેટર જે ચાલી હતી એના માટે અમે આવેદનપત્ર મામલતદાર સાહેબને બી આપ્યું હતું કે આની જે મેટર કોર્ટ મેટર ચાલે જ છે અત્યારે ઓલરેડી, પણ જે એનો નિયમ સરકાર જે નિયમ જવાબ આપશે એ અમને મંજૂર રહેશે. તો બી આ લોકો અસામાજિક તત્વો અમને થોડા થોડા સમયે હેરાનગતિ કરે છે.
હું પાલી ગામની વતની છું અને મારું પ્રોફેશન એડવોકેટ છે. હું પોતે અત્યારે પાલી ગામમાં ડેપ્યુટી સરપંચ તરીકેનો હોદ્દો ધરાવું છું. કાલે પંચાયતમાંથી ફોન આવ્યો હતો, અમારા ગામ જે સમિતિ છે એમના પ્રમુખ પર અને મોટા મોટા વડીલો તો એમની પર ફોન આવ્યો કે તમે પંચાયતમાં પાંચ જણા આવો અને જે આરો પાનની જે અમારી પ્રોસેસ ચાલે છે, અમારે ચાર મહિનાથી એ વિવાદ ચાલતો જ હતો. અમે એમ લોકો કીધું જ હતું કે અમારે જે આરો પ્લાનનું જે છે એ અમારે આપી દેવાનું છે, પંચાયતમાં રિપરત કરી જ દેવાનું છે, અમારે એને રાખવું ન હતું. પણ આ લોકો ઇલેક્શનની રાહ જોવી નહીં હતી અને થોડા થોડા દિવસે વિવાદો ઊભા કરવા હતા, મારામારી કરવી હતી, અપશબ્દો ગમે તેમ બોલે અને ઉશ્કેરતા હતા. ત્રણ જણને એડમિટ કર્યા હતા. એક ભાઈને મૂંગો માર માથામાં વાગ્યો હતો, બે છોકરાઓ હતા, એ ખાલી ત્યાંથી પસાર થતા હતા અને એમને માર્યા હતા. પોલીસ સ્ટેશનમાં બપોરે બે વાગ્યાથી આવ્યા હતા. સાહેબને રજૂઆત કરી કે અમારે જે જે છે એ રજૂઆત અમારી સાંભળો, અમારે ફરિયાદ કરવી છે એ ફરિયાદ સાંભળો અને કરો. ત્યારે એ લોકો અહીંયાથી પોલીસ સ્ટેશન ગયા. પોલીસ સ્ટેશન બારડોલી પોલીસ સ્ટેશનમાં અમે ત્યાંથી જાણ કરી એ લોકોને, એટલે અહીંયાથી આ લોકો ત્યાં હોસ્પિટલ ગયા. જે ત્યાં એડમિટ હતા એ લોકોનું નિવેદન લીધું, તો પણ એ લોકો ફરિયાદ હજુ લેતા નથી.
પથ્થર મારે.
કયા બેન ઉપર જણાવશો?
પથ્થરમારો થયો અને ચાર ચાર ફૂટના લાકડાઓ, સળિયા હતા, એ બધાથી માર માર્યો છે.